આ તો ઘણા દાડા દર્શન કરવા આવ્યા હતા મંદિરે. દર્શન કરી હવે ફટાફટ જાઉં. એ ભાઈ, 10 રૂપિયા આલો કે હોય તો કોઈ મારા જોડે કોઈ નહીં. હાલો, 3 દાડા નહીં ખાધું, હાલો કોક. તમારો સારું થાય. આજે આ ભાઈનું કે મને 20 રૂપિયા આલ્યા, 3 દાડા ખાધું નહીં.
હા, રેડી.
જો આઈડિયા.
મંદિર જવું
હું એ મંદિરે જવું, હડો.
તો આમથી ક્યાંથી આવવાના?
હું પેલા મંદિરે ગયો તો વહેલો મોડા.
એવું છે, તમને ફોન ના કરે, હું ના આવો તો.
તમે આમ હતા એટલે તો મને શું ખબર.
હવે આપ તો બહાર રાખજો આપણે.
હા, આઈ ગયા હવે મંદિરે.
હાલો, મારા ભાઈએ કોઈ ખાધું નહીં. હાલો ને, દાદા કોઈ ખાધું નહીં. હાલો ને.
વર્તે હાલો, દર્શન કરીને આવો.
વળતે હાલો દર્શન કરી.
હા, મારા ભાઈએ ખાધું નહીં દાદા કોઈ.
હારું, દર્શન કરીને આવો એટલે હાલો.
બધું જવા દે, ખાલી કરી પ્રિયા.
જય શંકર ભગવાન. અમારું તો નહીં, પણ પેલા ભિખારીને સારું કરજે મારા નાથ.
થોડું લે હડો, આ બહાર બેસી કોક વાત કરો.
પેલા આપણે બેસી પેલા ભિખારીને પૈસા અલગ આપણે.
લે હડો.
હા હા હાલો. હા, 10 રૂપિયા. મારા ભાઈએ કોઈ ખાધું નહીં.
અરે હાલો માં ભાઈ.
પણ બેસ તો ખરી.
ભાઈ, બેસ બેસ.
10 રૂપિયા હાલો. મારા ભાઈએ કોઈ ખાધું નહીં. 10 રૂપિયા હાલો.
તમારે કોઈ હાલો.
હાલો.
મારા પાસે તો નહીં, હું બાળા રમજો વાપરીને આવતો રહ્યો.
કાકા બંધ કરો.
પગ નહીં કૂદવા લ્યા, પગ નહીં કૂદવા.
ચાલો.
અને હું એક વાત કહું તને, તાર આટલા બધા હાથ પગ સલામત છે તો જો કોમે વળગતો હોય તો.
કોમે જા, કોઈ લઈ જાતું નહીં અમને.
આ તારા ભાઈ ભણવાની ઉંમર છે, તાર કોમ કરવાની ઉંમર છે, જોઈ તાર કોમ જ કરવું છે ને?
કોઈ લઈ જાતું નહીં કોમે. કોમ જ કરવું છે.
હેડો મહાંગલ.
તો અમે કોમ બતાવ. હાડો બોલો આગળ તને તમે ધજે જ રાહુલભાઈ, એને લઈ રહ્યો ભેગો, એને કોમ બતાવો.
એટલે હવે
એ તો હમણાં
અમારો સારું થાય, અમે કોમ બતાવો.
પણ તારા ભાઈ ભણાવવા પડશે તારા હો.
હા ભણાય.
હા એમ હાડો 4 વાગ્યાથી ભીખ છે, ભીખ માંગતા શીખડાયો હતો.
ભાઈ ચાલો ભણાય.
રાહુલભાઈ, પેલા કલ્યાણભાઈ ની ઓળખીતા છે ને, એ નોકરી લાગી બે બે ભાઈ.
એટલે એનું ભવિષ્ય સુધરે કોક કરીને જ્યાં આગળ જોઈ તો.
વાત સાચી છે.
ને પેલા મેં મંદિરે પૈસા આલ્યા હતા ને, એ ગમે એ ભેગો થાય ને તો એને પેલા કણ ચોક નોકરી એ ભેગો થાય ને તો એને નોકરી રખાઈ દો, એ એનું ભવિષ્ય સુધરે.
ઓય ના ના, વાત સાચી. ત્રણ ત્રણ નું આપણે ભવિષ્ય સુધારી નાખેલું.
તાણે જો ગમે એ ભેગો
આપણે નોકરી કરાવીએ
આ બેઠો, આ બેઠો હમણાં નોખો પાડે.
આ બેઠો ઈ નહીં. કાકા 10 રૂપિયા આલો કે કોઈ ખાધું નહીં.
નહીં.
હમણાં નહીં આલ્યા, હડો અમારા હંગાત તમે
હવે હાડો તો.
હેડ, તાર નોકરી કરવી છે?
નોકરી રખાવો. નોકરી તમે કરાવો ને.
હા, અમે નોકરી, અમે રાહુલભાઈ બે કરાવી છે નોકરી.
નોકરી અમે કરાવે.
આ બે ને લઈને ત્રીજો ત્રીજો હે. હેડ, તને નોકરી કરાવી.
મજૂર જોવે છે, આપણે કામ કરવા જોવે છે ને તો રાખવા પડશે. માણસો ક્યાંથી લાવશે? આ બધું બોર ને ઓરો અભાશે કોણ આપણે?
હવે જોઈએ છીએ.
તું ચેક ફોન કરતો તારે અભામાં હોય તો. મેં તો ઘણો એમાંથી માન તો કોઈ મળતું જ નહીં.
હડો ફોન કરું.
આપણા બોરમાં કોઈ આ બધું ખેતરનું ને ખેતરનું બોરનું નહીં પહોંચી વળાતો આપણે બેથી. આપણે કોમ કરવાનું હોય આટલી જમીન જાગરીથી.
હડો હું જોઉં હોય તો.
હા હા ચાલ, હો જોજો, સારું કોઈક હોય તો લેતા આવે, ફટાફટ આવજે. અને ઘરે કોમ છે હટાવજે પાછો.
આ બોર હવે આવી ગયો છે.
ઓય
આ બધું આજુ હવે બધું કોમ જ કરાવવાનું છે. એટલે હડો
પેલા કેમણી છે?
એ આ બેઠા હોય.
હવે આવરા શાંતિ મજા આવરા.
હવે હવે હા, મજા. હવે તમારે અમારું એક કામ કરવાનું છે.
હા હા
ફોન છે.
બોલો.
આ એક, આ બે, તું અમે લે, આ ત્રણ.
હમ હા હા
રોડ ઉપર અમે ભીખ માજી ખોઈ છે, એટલે તમારો બોરના ઓપરેટરની જરૂર તો હતી.
હા હા ઓય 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 હા બરોબર, મારે માણસની જરૂર જ છે અમે.
મને ફોન કર્યો હતો ને, એટલે આ ત્રણ કોમે રાશી આવે.
અમારે તો ઉપર જશે 100 200 રૂપિયા અમારે લાભ જોઈએ.
હા તો હાલ દઉં, એ તો હાલ દઉં, હું હાલ દઉં તમને.
એ તો આલસી અમે અલગ રાવણ
તો આવતા તો કે અમારે ક્યાં કોઈ લાભ જરૂર પડી.
હા હા હાલ દઉં, પણ હું કહું એટલું ખાલી. અને આ ભાઈ કામ કરશે ભણવા જાય?
ના, એને ભણવા મિલવાનો. આ બે કામ કરશે
હા તો ભણવા મેળ દે.
હા,
રેડી.
આ બે તો આ નોનો હોય એટલે મારે કામ ના ખાવા, એટલે હું
આમ તો અમારે ભણાવવાનો છે. હા
અને ઓના થોડો ભણતરનો ખર્ચો થાય તો તમે.
હા એ તો હું કરી દઈશ.
હા
હા
હવે એ તો હું કરી દઈશ. આનો ઉપાડ જોતો હોય આલીશ, અને ભણતરનો ખર્ચો મારા ઉપર,
તમારો અમે આ
હા, અને તમારે શું શું કામ કરવાનું છે અમને કહી દો તો એ પ્રમાણે અમે કામ
બરોબર? એ હું બધું સમજાવી દઉં.
એ હડો એ સમજાઈ દે, એ સમજાઈ દે, એ સમજાઈ દે.
બોરની રેખદેખ રાખવાની છે અને ખેતરનું કામ કરવાનું, આ બધું હમું કરવાનું, બરોબર?
રેડી.
બરોબર, હું ખેતર બતાવી દઉં.
બરોબર. હા બરોબર.
હા બોલો,
અમીને બતાવી દો એટલે અમે જોઈ લઈએ.
એટલે તમને બતાવી દઉં. હાલો, જો અહીંયા બોર છે, આ બોરની રેખદેખ રાખવાની.
હા હા, કાંઈ છે શું મોજે
એ તો એ ઓલા ઊંચાળામાં જાય.
હું ચાલ ભાઈ,
આપણા બધા આ ખરણિયા પણ બધું કાઢી કટર મારી. અને તમને ટ્રેક્ટર આવડે છે કે બે માંથી આવડે છે ને?
મને આવડે ને. હા
તો આપણે આ બધા કટર મારવાનું છે અને અંદર વાબાનું છે, જાય હૈડાને જાહેર કરવાની છે.
મારે છે ભિખારી ટ્રેક્ટર છે ને ગમે છે.
તો આપણે શું કરશે?
આપણે આગળ સાયકલ આવડતી નહીં.
તાણી
સાયકલ તો આપણે આવડે છે.
આવડે છે ને?
હા હા, હવે તો ઘણો મેળવાનો છે.
બસ આ ભાઈ તાર ભાઈ ભણવા દાવ ને, હા તો વાંધો નહીં. તો તમે બે થઈને આખું ખેતર ને આપણા બોર આટલું તમારા ભાવ, બરોબર?
બરોબર. આ બોરના કાગ બતાવી મને એટલે.
હા તો બધા બતાવું રહ્યો.
હા, કાગ બતાવી.
પેલા તો તમે ત્રણ જણા બુસટ આમાં કરો, પછી બોરના કાક જોજો.
હોય હવે ભિખારી નહીં રહ્યા, ઊંધાને હળવો બુસડ પહેર્યો છે.
હવે
હા, એ તો કરશે પ્રાઇસ તો.
એ હવે પાછી સડકે પર હડો, હવે હડો.
જો આર્યો કાંક છે ને આપણે ઊંચાડો બમ્ફર છે અહીંયા જાય.
હા, અરે કાગ એટલે ઉમેરવાનો છે ને અરે.
આર્યો ઊંચાડું બમ્ફર છે. આર્યો આમ સીધો કરી નાખે એટલે સીધા ડાયરેક્ટ ઓલો જાય.
બરોબર.
બરોબર.
અરે હાલ નહીં
એ ભાઈ
હાલ પાણી નહીં નાખવાનું.
ના હાલ નહીં નાખવાનું.
ના ના, તમને બતાવી ના તમે.
ના ના,
હા ના, એ તો અત્યારે ખાલી બહુ આ તમારે પાણી પીવા પીવાનું જે ભરવું હોય ને એ વાંચી આ બમ્ફર ખોલવાનું, વાંચી આ નળી નીકળી જાય. એ તું એ રહેવા દે તો.
નીકળી જાય.
પાણી પીવું હે?
ના એ તો પછી આવું હું કરી માટલા ફરક હા, અહીંયા
લેડો હોય. આટલા બધા કાક શેના છે? આટલા બધા કાક શેના છે?
હે આટલા બધા વાંડા હે. જો ઓલી મકા એક બમ્ફર હે, અરે કાક લઈ જાય. ઓલી બાજુ હે ઓમકા હે, બધા કાક હું તમને સમય આવે સમજાય, કારણ કે આ તો અત્યારે બંધ છે બધા. આ ત્રણ કાક ચાલુ છે, બરોબર? અને ઓલી બાજુ તમારે રહેવાનું.
એ ઓયડી બતાવો હડો.
ઓલી બતાવી. હા
મને થોડી બાકી છે,
હા, તો આ ભાઈ મેં વાત કરી હતી.
મન કરી હતી પણ મારે રહેવું નતું હોય.
મારામાં ફોન આવ્યો તો.
અરે આ તમારે ભેંસ ભેંસ લાવ્યું ને તો આ વાળો આમાં પાણી પાવાનું સારી અહીંયા લાવી દેવાની, બરોબર?
હા વાળો
અને આરી ઓયડી, આરી ઓયડી રહેવાનું.
તમારે નાવા ધોવા કોમ આવશે.
તમારે નાવા ધોવા બધું આમાં કમાઈ જાય.
હાલ જાઉં નાવા.
હા, આયામાં ના અત્યારે ના પડતો.
આ ચાવી
ચાવી હું પાછા આલુ ઘરે પડી ગઈ.
તો તાવ થોડી નાખ પડે.
ના રહેવા દે, ચાલુ ચાલુ રાખવાનું છે.
તાળો નહીં તોડવાનું, તમે બધું તોડી નાખ્યું હોય ને.
થોડું થોડું મકાન ના કરતો.
જીવે એવું માટલું હતું લ્યા.
રહેવા દો લે, પાણી પીવાનું હતું માટલું યાર.
કોણ ગયો?
હોય
એ એ ભાઈ હેડકી
એ ગોડો શું આય સમજે?
એ રાહુલભાઈ, એ
હા, હું સમજાવ.
હા હા
તું હવે જો તમારું જે માણસો જોતા હતા અમે તમને ના લીધા, પણ માણસોને વખો ના પડાવો
હા હા. વખો લગી રે નહીં પાડો મારી ગેરંટી.
ના કામ.
અને મારો નાનો ભાઈ છે એ હમણાં આવતો હશે એટલે એને સમજાય એ હોય ભેગો જ રહેશે.
અમે પાછા હવે અને અમે અઠવાડિયે અઠવાડિયે હું રાહુલભાઈ બે,
હા એને હા આ પેલું માણસો મળી ગયા આપણે અને તારો એની રીત તાર રાખવાની, બધું એને કોમ બોમ બતાવ્યું હતું, ખરું?
અને હું શું કહું, હું રાહુલભાઈ બે અઠવાડિયે અઠવાડિયે હોય કોણ વોટો માર્યા વગર રહેશે નહીં.
હા અરે બે દાડે મારજો, અઠવાડિયાની બે દાડે બે દાડે, બરોબર?
હા હા રેડી.
કોઈ માણસોને હેરાન ના કરતા,
માણસને કોઈ હેરાન નહીં કરવું. માણસને કહેજો મન ના હેરાન કરે.
અને તું ભણવા તો જાજો.
એ તો નહીં કરે. હા, ભણો મેં
હા અને ભણવા મેલ દઈશ.
હા બરાબર,
હડો હવે અમે રજા.
હા.
આવજો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.